મહત્વના સમાચાર, અમદાવાદમાં હાલ વરસાદની શરૂઆત થઈ છે. અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. એસજી હાઈવે પર અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેની સાથે પ્રહલાદનગર, આનંદનગર, વેજલપુર, બોડકદેવ, થલતેજ સહિતના વિસ્તારોમાં પણ હાલ વરસાદની શરૂઆત થઈ છે. તો ગાજવીજ સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ શહેરના એસજી હાઈવે પર અત્યારે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. વીજળીના કડાકા સાથે અને ગાજવીજ સાથે આ વરસાદ વરસ્યો છે અને તેને લઈ જો કે હાલ બપોરનો સમય છે છતાં વિઝિબિલિટીમાં પણ અત્યારે ઘટાડો થઈ રહ્યો છે. જે વાહન ચાલકો છે તેઓ પણ વાહનોની હેડલાઇટ ચાલુ રાખી વાહન ચલાવવા જોવા મળી રહ્યા છે. પ્રહલાદનગર, આનંદનગર, વેજલપુર સહિતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ છે. બોડકદેવ, થલતેજ સહિતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. તો ધોધમાર વરસાદની શરૂઆત અમદાવાદ શહેરમાં થઈ છે. ત્યારે એસજી હાઈવે પરના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદને લઈ વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે. ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આ સાથે ગાજવીજથી ગાજવીજ સાથે આ વરસાદની શરૂઆત થઈ છે. એસજી હાઈવે, પ્રહલાદનગર, આનંદનગર, વેજલપુર, બોડકદેવ, થલતેજ સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ. તો આ તરફ સોલા, ગોતા સહિતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. જોકે આજે વહેલી સવારે પણ વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ બપોર થતા વાતાવરણ ચોખ્ખું હતું, પરંતુ હાલ ફરી એક વખત વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે અને વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે. જોકે હવામાન વિભાગે પણ હજુ આગામી છ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. એવામાં અમદાવાદમાં પણ હાલ વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. એવામાં બપોર થતાની સાથે જ અમદાવાદ શહેરમાં મેઘરાજા ફરીવાર મહેરબાન થયા છે અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. સોલા, ગોતા સહિતના સાયન્સ સિટી સહિતના વિસ્તારોમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ છે. તો આ તરફ એસજી હાઈવે, પ્રહલાદનગર, આનંદનગર, વેજલપુર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ શરૂ છે. બોડકદેવ, થલતેજની સાથે સેટેલાઇટ વિસ્તારમાં પણ વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ચેતન બાંભાણીયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ચેતન, હાલ શું સ્થિતિ છે?
જી, હાલ આપ એસજી હાઈવે પર સીધા દ્રશ્યો અહીં કારગિલ પેટ્રોલ પંપ પાસેથી જોઈ રહ્યા છો. હાલમાં અહીં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદની સાથે સાથે સુસવાટાભેર પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. આ વાદળછાયા વાતાવરણને લઈને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. ખાસ કરીને અમદાવાદ શહેર, અમદાવાદ જિલ્લો, ગાંધીનગર શહેર અને ગાંધીનગર જિલ્લામાં પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. સવારના કેટલાક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ પડ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં ઝાપટા પડ્યા હતા. બાદમાં હવે બપોર બાદ ફરી વરસાદે બેટિંગ શરૂ કરી છે અને હાલમાં છે જે કેટલાક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે. આમ એસજી હાઈવેમાં જે વિસ્તારો છે ત્યાં વરસાદે બેટિંગ શરૂ કરી છે અને આ વરસાદી વાતાવરણમાં ટ્રાફિક પણ ક્યાંક ને ક્યાંક ગાડીઓની ગતિ ધીમી અને મંદ પડી છે, જેને લઈને કેટલાક જે ટુ વ્હીલર ચાલકો છે તેમણે સલામત જગ્યાએ પોતાની ગાડી ખસેડી છે, જ્યારે કેટલાક ફોર વ્હીલ ચાલકોએ પોતાની જે લાઇટો છે તે પણ શરૂ કરવાની ફરજ પડી છે. આમ અમદાવાદમાં હાલમાં વરસાદે બેટિંગ શરૂ કરી છે અને તેની સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને જે અમદાવાદવાસીઓ છે તેને ગરમીથી રાહત પણ મળી છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.